કેવું લાગ્યું ભાઈ સોસાયટી?
બહુ મસ્ત લોકેશન હે અને મજા આવી જાય એમ.
મસ્ત છે નહીં? અને આપણા મહાદેવની બહાર
અમે વાયકણ પૂછ્યું કે મકાન પૈસા એવું ભાડે આલવાનું કે નહીં. નવી એક આઈટમ લાવીએ, ધમાકેદાર લોન્ચિંગ કરવી.
લોન્ચ કરો હે ને. Good morning, Har Har Mahadev guys, welcome back to another video. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મતલબ આજે આપણા ત્યાં મહેમાન આવવાના છે, કોણ આવવાનું છે બધું તમે જોઈ લેજો, થંબનેલમાં જોઈને તો ખબર પડી જ ગઈ હશે. અને અત્યારે આપણા ઘરની બહાર કંઈક આવો મસ્ત નજારો છે, જોઈ શકો છો. ઓલામાં ચાર્જ નથી, એને બી ચાર્જ મૂકવાનું છે ગાઈસ. તો અત્યારે કોણ આવી રહ્યું છે અને અમારે ક્યાં જવાનું છે બધી વસ્તુ હું તમને હમણાં થોડી વારમાં જ બતાવી દઉં છું. ત્યાં સુધી મારું થોડું ઘણું એક એડિટ્સ પડ્યું છે તો એ ફિનિશ કરીને પાછા તમને મળીએ. લોકો આપણા મહેમાન આવે એમની જોડે મળાવો, જો આપણા ઘરે આવશે તો એમને ચા પાણી કરાવીશ. તો ટૂંક જ સમયની અંદર તમને મળીએ. મિત્રો ફાઇનલી મહેમાન આવી ગયા છે, તમે જોઈ શકો છો. આવો રાધેભાઈ, welcome welcome, જય માતાજી. રાધેભાઈ જય માતાજી, કેમ છો?
જય માતાજી, મજામાં?
મજામાં?
બસ મજા.
આવો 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 ભાઈ, Kem Cho Patan?
Kem Cho Patan? ગમે તે ગમે તે જગ્યાએ
તો ગાઈસ ફાઇનલી આપણા ભાઈઓ આપણા ઘરે આવ્યા, આપણને બહુ સારું લાગ્યું. રાધેભાઈ thank you so much, તમે આવ્યા. અને આ બાજુ તમે જોઈ શકો છો ભરતસિંહ. કેવું લાગ્યું ભાઈ સોસાયટી?
બહુ મસ્ત લોકેશન હે અને મજા આવી જાય એમ.
મસ્ત છે નહીં? અને આપણા મહાદેવની બહાર
અમે વાયકણ પૂછ્યું કે મકાન પૈસા એવું ભાડે આલવાનું કે નહીં.
ના ના લઈશું, તમારા માટે પાક્કું લઈશું. અને
નહીં રાધેભાઈ, અમારે રાધેભાઈ તો હું વડનગર આવવા જવાની તકલીફ વધારે પડે છે ને, એટલે કહું વાયકણ તો મકાન રાખી.
એ હા, એટલે એમના આજુબાજુમાં હજી ખાલી જ છે, એટલે આપણે એમાં કોઈ ગોતી લઈશું. હજી આ બાજુના બધા ખાલી જ છે ભાઈ મકાન, એટલે જોઈશું. મજા આવી ને આમ બાકી ભાઈ?
જોરદાર
ઓકે કાકા, તમારે કંઈ કહેવું છે?
મારે કોઈ સુખ શાંતિ, મજા મજા.
હા બરોબર, ઓકે તો ચલો હવે ગાઈસ.
ગાડીમાં જાવ આપણે.
હા ચલો.
તો મિત્રો, પછી અમે અમારા કામે નીકળી ગયા હતા, પણ ભૂલથી આપણે રોહિતભાઈ થોડું રોંગ સાઈડ લઈ લીધી હતી, એટલે પછી પાછા આપણે વળી ગયા. પછી આપણી ડેસ્ટિનેશન ઉપર જવાનું હતું, એટલે પછી આપણે સીધો મેપ ચાલુ કરીને નીકળી ગયા. રોહિતભાઈએ તો પછી એવી ગાડી ભગાઈને ભાઈ ના પૂછો વાત. અને બીએમડબલ્યુની આ સિરીઝ કહેવાય ને કે સૌથી બેસ્ટ આવે
ગાઈઝ આપણી ડ્રીમ કારમાં બેઠા છીએ, તમે જોઈ શકો છો.
ભાવ સાથે મૂકો બાપુ.
છે. એની અંદર તમે જોઈ શકો છો કેટલું કમ્ફર્ટેબલી બેસી શકીએ છીએ.
રોહિતભાઈ હેવી ડ્રાઇવિંગ કરી.
પછી આપણે તમને બધાને એકવાર રાધેભાઈનું ગામ બતાવીશું ને એક્સપ્લોર કરાવીશું કે એમના ગામમાં શું પ્રખ્યાત છે.
કેમ
અને ટૂંક જ સમયમાં બીજું ઘણું બધું ઓપનિંગ ચાલુ થવાનું છે, તો ગાઈઝ એના માટે અત્યારે તમારે સબસ્ક્રાઇબ કરી દેવું પડશે. પછી અમે અમારું કામ પતાવીને પાછા નીકળી ગયા, પછી ઘણું બધું નવું આવવાનું છે. તો ચલો થોડું વધુ જાણકારી લઈએ આપણે રાધેભાઈ અને ભરતસિંહ જોડે.
તો ગાઈઝ ફાઇનલી અમે અમારું એક મીટિંગ હતી એ ડન કરીને આવ્યા છે, તો મજા આવી બધું. પછી આગળ હવે આપણે બીજી જગ્યાએ આપણે મતલબ શું કહેવાય, ચાની કોઈ નવી આઉટલેટનું હજી બહાર નથી પાડ્યું ને ભાઈ?
ના
આવે એટલે એ બી આપણે બહાર પાડશું.
બહાર પાડશું ને નવી એક આઈટમ લાવીએ હે, ધમાકેદાર લોન્ચિંગ કરવી હે આ.
લોન્ચ કરો હે ને, આની અંદર સપોર્ટ મળે એવો જ તમે તારે આપજો,
હા, તમ કે ટૂંક જ સમયમાં લાવશું. શું કહેવું રાધેભાઈ?
લાવશું.
હા,
ડન છે ભાઈ. અને આપણે એપ્લિકેશન ઉપરથી બી ભાઈ બધી વસ્તુ આપણે લઈ શકીએ છીએ ને?
હા હા, મળી જશે, મળી જશે.
ઓકે, તો ગાઈઝ આપણે જોઈ શકીએ ભરતભાઈ, પછી આપણા રોહિતભાઈ અને આપણા છે રાધેભાઈ. તો બહુ મજા આવી એમની સાથે અને બહુ સારો નેચર છે. મેં કીધું કે ભાઈ આપણે બહાર ઉતારો, પણ મને કે ના, તમને અહીંયા ઉતારશું ભાઈ. આને કહેવાય નેચર અને નેચરની સાથે ચાલુ ગાઈસ. તો મળીએ આપણે ફરી એક નવા બ્લોગ બ્લોગની અંદર. તો રજા લો. અને ભાઈઓ, thank you so much, તમે આટલું મસ્ત આપણને મહેમાન ગતિ કરી.
welcome.
પછી એકવાર પછી આવજો ભાઈ પાછા ઘરે મહાદેવને મળવા અને અમને મળવા.
ચોક્કસ ચોક્કસ.
ઓકે ભાઈ, ચલો, જય માતાજી ભાઈ.
હા હા હા, જય.